મારો વાઘ આયો.
કોણ છો? કોણ છો? આ કોણ છો? કોણ છો? આ ભાઈ વાહ,
કેવી લાગી?
મજા આવી ગઈ ભાઈ. હું તને ઓળખી ના શક્યો.
પણ કેવું લાગ્યું?
સરપ્રાઈઝ મસ્ત લાગી તારું હો કે. ભાઈ, મારા બાબાને બોડી બનાવીને આવ્યો.
હમણાં ફોન મારવાનો વિચાર થયેલો, પણ જઈ સરપ્રાઈઝ આપું.
એવું?
બે
હે હે હે, વાત સાચી. મેં તમે બોલો હતા કુમારના, પણ મને તકરાઈ ગયેલા.
એટલે આ તો સરપ્રાઈઝ આપવાની.
તો મને તકરાઈ ગયેલા તો તમે સરપ્રાઈઝ આલાયેલા.
કુસ્તીમાં ભાગ લેવાનો, ગમે તો અહીં એક માણસનો શોધી લાવો.
સારું, અધ્યા વાળા.
જલ્દી આવજો.
હા જી, ગઈ આયું. મેહુલભાઈ, શું છે તેરા?
બોલો. તાર પપ્પા જોન મે.
બરા ગઈ બરા. ઓ તારી, તું જાણતા બાબા જન્મ?
તો તમ જામ તમાર જોન, તમાર બાપાન જોન મે.
મેં મામા જન્મ પડી ગયો. તમ તમ તા
તો તમાર જેમ ઓડાય નહીં માર બાપુ.
તમ મામા બાપા અમે નહીં વડાતા.
હો તા પે વધારાનું બોલે ના, નકર એક જ થાપે દોત પાડ દે બત્રી એ બત્રી.
તું વડું છું ખાલી. પ્યાજા નિશાળા મારા ભાઈ, મારા ભાઈબંધ આવે છે જીમ જઈને.
ચમ? સાચું અલે?
હાચું.
વારે ભાઈબંધ આવી ગયો તો તમાર જોડે એકલા નહીં, અમાર જોડે ભાઈબંધ હશે.
હા હા, બોલેલા હતા જા હડા.
તમાર વડું છે એમ ને?
હા, વડું છે.
હારું તો ઉભા રહો, બોલાઈ લાવું.
હું બોલેલા તો આવજો, એકડી મળજો.
હાર અહે જ આવજો, અહે જ.
હા હા, આવું બે મિનિટમાં આવી જાઓ.
હા ઉભા. હારું ધમાભાઈ પહેલવાન, આપણો ને એક જણ ધમકી આલે છે.
હા, કોણ?
એમની જોડે નવો પહેલવાન આવ્યો છે સિસ્ટમ.
તે એમની બીક લાગે? હેડા આપણે જઈએ.
હેડો તા વડવાનું કે
લે હેડા. હા, વઢવાનું હેડા.
ભાભી, મને ઝઘડો થઈ ગયો આ મેહુલભાઈ જોડે.
સ્વાગત.
તે પહેલાને બોલાવી જાય છે, તો તમે આવશો?
હું આયે જોઈ લેજો હું.
હેડા તો આ વઢવાઈ ગયા હતા.
લે હેડો.
હેડા એ સો બોલા છે પેલા. હેડા ઉભા રહો.
હા, ઉભા રહીએ આપણે. આજ તો હું
ઊંચો કરીને પસાડું જો બોર ઓફ કરે હે ને.
હા, એના હાથ તો મારીએ તેમ.
એવું છે એક લાખ નો કશું નહીં, વડવા થઈ ગઈ છે.
લે, શું થયું મેહુલભાઈ? મેહુલભાઈ, શું થયું? કોણ જોડે?
આ પેલા રોહનભાઈ જોડે આવું હે જોવા.
જવા તો આવવાનું જ ને, મજા આવે ને
તા હેડો તા
હેડા.
જોવાનું આ બધું.
ભમાયા વગર નહીં રહેવાનું આ.
વાંધો નહીં, હું જોઈ.
આ આ હારા, આ તો પહેલવાન બહુ જ મોટો છે, તોય પણ વઢવું જ છે અમાર.
હા તો.
તે વડીલી
લેડો તા,
હેડો તા ખુલ્લી જગ્યા
હેડો તા. હેડો મેદાનમાં તા.
આ તો
મેડો, ખુલ્લી જગ્યા.
હા, આઈ જા હેડો.
ભમાવાનો હા,
બમાણો છે બમાણો.
આજે અમારા પહેલવાન એવો એવો.
મારે તો જોવું જ છે.
આ તો ભમાયા વગર નહીં રહેવાનો.
તમ તમ બે પહેલવાન ઉભા રહો, અમ બે પહેલા વડી લઈએ.
હા વડીલો તમે બે.
હા, લડી લો. તમે લોકો વડો ઉપર હું કેમેરામેન
ઓને બહુ બોલે
હા, પોણી હોય ને તા.
બનો છું.
હોય જ ને તા, આય જતા.
તારે વડીલી.
હું કેમેરામેન.
આઠ આઠ. અરે થાપાયો.
ઓય ઓય ઓય, ઉભર ઉભર, એક વાત કહું. આપણે બેન ખાલી ખોટું નહીં વડવું, પેલા બેન વડારીએ. તમે શું કરે તા? પેલો અમાર ભાઈ બંધ નહીં.
હા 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 હા, કોઈ કહેવા નહીં.
ઓય, આપણે બે જ જોડીએ.
હા હા, કોઈ કહેવા નહીં. કે
શૂટિંગ કોઈને બતાવતો ના તું.
હાર વાર નહીં બતાવું ભાઈ.
શૂટિંગ કોઈ તો ના ફોન તો ના છોકરા.
હા
અમે તો વડીલી, તમે લોકો વડી લાડો.
હા, હેડો.
દમો દમો પહેલવાન, દમો દમો પહેલવાન, દમો. એ દમો, ઉઠો ઉઠો, દમો પહેલવાન. મારા મારા દમો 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 પહેલવાન, દમો પહેલવાન, દમો પહેલવાન, દમો પહેલવાન. ચાલો દમો પહેલવાન, અમાર દમો પહેલવાન ના ના મારજો.
હા, પતી ગયું, પતી ગયું, પતી ગયું.
દમો પહેલવાન હારી ગયો અમાર.
Oh, no, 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 no.
દમો દમો
ઓ નહીં લડું.
હા, રહી ગયા.
નહીં વડું.
પતિ ગયું જોયું?
ના, ઓ નહીં લડું, પતી ગયું.
શું કહેલું ભાઈબંધ?
અરે
હા, વાહ કીધું આજુ
શું કહેલું? આ ભમાયા વગર નારા
માર ખાઈ લીધો.
હો.
હારી
મને જોવાની મજા
તમારા
જવાનો તો
આવી લે.
તમારા બંકો બોલો બંકો.
ભમાયો કે ના ભમાયો?
હા, એ જો તમારી મોટા પહેલવાન ને કાલ બાલ બોલાલાવું.
હા, બોલેલા. હા, બોલા બંકો
આ બંકો બંકો
હા, જોઈ લેજો.
બંકો.
કશી વાંધો નહીં.
દા દા જીલા બોલા બોલા દે.
ચાલ નેકળ નેકળ.
હુડ નિકાલ. હુડ.